હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે નવું CHAPTER શરૂ કરવા જઈ રહ્યા છીએ, એટલે કે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 2 બહુપદીઓની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એનો આજે લેક્ચર નંબર 1 છે. આ આપણો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર છે, એટલે કે આમાં આપણે બેઝિક માહિતી મેળવીશું કે આ ચેપ્ટરમાં આપણે કઈ કઈ વસ્તુ શીખવાના છીએ, કયા સૂત્રો આવશે, આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. સૌપ્રથમ તો આપણે કે બહુપદી એટલે કે શું? ધારો કે કોઈ આપણું અહીંયા જો આપણે ધારો કે આપણે દ્વિઘાત બહુપદી લઈએ કે 5 એક્સનો વર્ગ પ્લસ 3 એક્સ પ્લસ 2, તો આને આપણે બહુપદી કહેવાય. તો આ બહુપદી હોય જેમાં આ એક્સ છે એને આપણે શું કહીશું? ચલ કહીશું, અને એક્સના જે ગુણાકારમાં હોય એને આપણે સહગુણક કહીશું. સમજણ પડી ગઈ? હવે આપણે બહુપદીના પ્રકાર જોઈએ તો અહીંયા આપણે બહુપદીના ત્રણ પ્રકાર જોવાના છીએ કે સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. તો સુરેખ બહુપદી કોને કહેવાય? કે એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે. તો એને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. તો અહીંયા આપણે બે ત્રણ ઉદાહરણ લઈએ કે જેની ઘાત એક હોય. કેવી રીતે? તો અહીંયા હું તમને સમજાવું છું. અહીંયા આપણે કેટલાક ઉદાહરણ લઈએ. ધારો કે પી ઓફ એક્સ બરાબર એક્સની એક ઘાત, તો આ આપણું જે એક્સની એક ઘાત છે એ આપણી સુરેખ બહુપદી કહેવાય. આપણે બીજું એક ઉદાહરણ લઈએ અહીંયા કે પી ઓફ એક્સ બરાબર 3 એક્સની એક ઘાત પ્લસ 7. તમે એક ઘાત નહીં લખો ચાલશે, તમારે બે ઘાતો તો લખવી પડે, પણ એક ઘાતો તમે નહીં લખો તો ચાલશે. પછી આપણે ત્રીજું એક ઉદાહરણ લઈએ કે પી ઓફ એક્સ બરાબર 6 એક્સ માઇનસ 4. અમે અહીંયા એક ઘાત લખી શકો છો અથવા ચાલશે. તો આ આપણા થયા ટોટલ ત્રણ ઉદાહરણ. એટલે કે પી ઓફ બરાબર તમે સિમ્પલી એક્સ લખી શકો છો, 3 એક્સ પ્લસ અચળ પદ લખી શકો છો, અથવા તમે માઇનસવાળું પદ પણ લખી શકો છો. પણ સૌથી મોટામાં મોટી ઘાત શું હોવી પડે? એની એક હોવી જોઈએ. એક ઘાતવાળી બહુપદીને સુરેખ બહુપદી કહે છે, એનાથી મોટી ઘાત હોવી જોઈએ નહીં. પછી આપણે બીજો પ્રકાર જોઈએ અહીંયા, તો કે દ્વિઘાત બહુપદી. હવે દ્વિઘાત બહુપદી કોને કહેવાય? તો કે બે ઘાતવાળી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય, એટલે કે એની સૌથી મોટા મોટી ઘાત હોય એ બે હોવી જોઈએ. તો અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. તો અહીંયા આપણે ઉદાહરણ લઈએ કે આપણું અહીંયા ઉદાહરણ, તો ચલો આપણે લઈએ. તો પહેલાં તો પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ, એટલે કે બે ઘાત હોવી જોઈએ સૌથી મોટા મોટી. બીજું આપણે ઉદાહરણ લઈએ, પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ પ્લસ 3 એક્સ પ્લસ 7. તો આને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. હજુ આપણે ત્રીજું ઉદાહરણ લઈએ, નીચે આપણે લખીએ અહીંયા કે પી ઓફ એક્સ બરાબર 5 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ 3. સમજ પડી ગઈ? પણ સૌથી મોટામાં મોટી ઘાત માત્ર બે હોવી જોઈએ, એનાથી વધારે મોટી હોવી જોઈએ નહીં. નાની ઘાત ચાલશે. જો અહીંયા આપણે આ 3 એક્સ લખ્યું તો એમાં એક ઘાત છે, અહીંયા માઇનસ 4 એક્સ લખ્યું તો એમાં એક ઘાત છે. તો અહીંયા આપણે ત્રણ ઉદાહરણ લીધા. આ એક ઉદાહરણ, પછી આપણે એક્સ વર્ગ પ્લસ 3 એક્સ પ્લસ 7 અને નીચે 5 એક્સનો વર્ગ પ્લસ માઇનસ 4 એક્સ પ્લસ 3. તો આપણે અહીંયા ત્રણ ઉદાહરણ લીધા છે, આને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. આટલા સુધી સમજણ પડી ગઈ?
તો હવે આપણે જોઈએ ત્રિઘાત બહુપદી કોને કહેવાય. તો જે બહુપદીમાં સૌથી મોટામાં મોટી ઘાત 3 હોય તો એને આપણે ત્રિઘાત બહુપદી કહીશું. તો એના આપણે અહીંયા ઉદાહરણ જોઈએ કે ત્રિઘાત બહુપદી કોને કહેવાય. તો અહીંયા જો આપણે એક્સનો અહીંયા ઘન લઈશું, એટલે કે મોટા મોટી ઘાત 3 હોય, તો પહેલાં તો આપણે પી એક્સ લખવું પડશે. પી ઓફ એક્સ બરાબર એક્સની 3 ઘાત. બીજું આપણે એક ઉદાહરણ લઈએ કે પી ઓફ એક્સ બરાબર 4 એક્સની 3 ઘાત પ્લસ 5. તમે એક્સ વર્ગવાળું અથવા એક્સવાળું પદ તમે છોડી શકો છો, જો એમાં ના હોય તો ચાલશે, પણ તમારે સૌ 3 ઘાત તો હોવી જ જોઈએ. બીજું એક પદ ના હોય તો તમારે ચાલશે, પણ સિમ્પલી અહીંયા જો સિમ્પલી એક પદ પણ હોઈ શકે છે, બે પદ પણ હોઈ શકે છે. બીજા આપણે ઉદાહરણ લઈએ કે જેમાં 3 પદ હોય, તો અહીંયા આપણે લખીએ અહીંયા કે પી ઓફ એક્સ બરાબર 3 એક્સનો ઘન માઇનસ 2 એક્સ અને પ્લસ 2. જો આમાં કેવું છે, ઘનવાળું પદ છે, વર્ગવાળું પદ નથી. પછી સિમ્પલી એક્સની એક ઘાતવાળું પદ છે અને અચળ પદ છે, તો એક બીજા પદ નહીં હોય તો ચાલશે, પણ ઘનવાળું પદ હોવું જોઈએ ત્રિઘાત બહુપદીમાં. હજુ આપણે એક ઉદાહરણ લઈએ સિમ્પલી કે પી ઓફ એક્સ બરાબર સિમ્પલી 2 એક્સનો ઘન માઇનસ 6, તો માઇનસવાળું પદ પણ હોઈ શકે છે. તો અહીંયા આપણે ટોટલ 3 ઉદાહરણથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એક ઉદાહરણ, અહીંયા બીજું ઉદાહરણ, આપણું ત્રીજું ઉદાહરણ અને અહીંયા ચોથું ઉદાહરણ. તો આ હતા આપણા બહુપદીના પ્રકાર કે સુરેખ બહુપદી જેમાં મોટામાં મોટી ઘાત 1 હોય, દ્વિઘાત બહુપદી જેમાં મોટામાં મોટી ઘાત 2 હોય અને ત્રિઘાત બહુપદી જેમાં મોટામાં મોટી ઘાત 3 હોય. સમજણ પડી ગઈ? હવે આપણે જોઈએ કે બહુપદીની ઘાત. તો બહુપદીની ઘાત કોને કહેવાય? તો કે બહુપદીની સૌથી મોટી ઘાતને આપેલ બહુપદીની ઘાત કહેવાય. તો અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. એક આપણે ઉદાહરણ લઈએ. તમને પ્રશ્ન પૂછે કે ઉદાહરણ તરીકે આપણે અહીંયા એક ત્રિઘાત બહુપદી લઈએ કે 5 એક્સનો ઘન પ્લસ 2 એક્સ માઇનસ 5. આમાં જે બહુપદી છે આની ઘાત કેટલી છે? તો આની ઘાત કેટલી થશે? આની ઘાત થશે 3. તો કેવી રીતે કે આપણે જો અહીંયા વ્યાખ્યામાં શું લખેલું છે કે બહુપદીની સૌથી મોટી ઘાતને બહુપદીની ઘાત કહેવાય છે. તો અહીંયા સૌથી મોટી ઘાત કેટલી છે? 3 છે. તો આપણે આ બહુપદીની ઘાત 3 થશે. તો આપણો આન્સર શું થશે? અહીંયા આપણે લખીએ કે બહુપદીની ઘાત, તો અહીંયા આપણો આ 3 છે. આવો પ્રશ્ન તમને એમસીક્યુમાં અથવા તમારા હેતુલક્ષી પ્રશ્નમાં તમને પૂછાઈ શકે છે. તો ખાસ તમારે આ કોન્સેપ્ટ શીખી લેવાનો છે. પછી હવે આપણે જોઈએ કે શૂન્યોની સંખ્યા. તો શૂન્યની સંખ્યા એટલે કે શું? ધારો કે કોઈ આપણને બહુપદી આપેલી હોય અહીંયા કે 3 એક્સનો વર્ગ પ્લસ 2 એક્સ પ્લસ 2, આમાં આપણે જે એક્સની કિંમત શોધીએ એને આપણે શૂન્યો કહીશું. તો હવે જો અલગ અલગ બહુપદીમાં અલગ અલગ શૂન્ય હોય છે કે સુરેખ બહુપદી હોય તો માત્ર એક જ શૂન્ય હોય, પછી દ્વિઘાત બહુપદી હોય તો વધુમાં વધુ 2 શૂન્ય હોય, એક પણ હોઈ શકે છે અને બે પણ, એટલે વધુમાં વધુ બે, બેથી વધારે હોય નહીં. પછી ત્રિઘાત બહુપદીને વધુમાં વધુ 3 શૂન્ય હોય, 3 પણ હોય, 2 પણ હોય, 1 પણ હોય અને 1 પણ હોય, પણ વધુમાં વધુ 3 હોઈ શકે છે. સમજ પડી ગઈ કોન્સેપ્ટ? હવે આપણે આગળ વધીએ તો કે બહુપદીનો હવે આલેખ, જે સુરેખ બહુપદી હોય એનો આલેખ હંમેશા રેખા હોય. ધારો કે અહીંયા આપણે આલેખમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો એનો આલેખ કેવો, અહીંયા સીધો આલેખ હોય. રેખા કોને કહેવાય? આપણે કોઈને રેખા કહીએ, આ ગમે તે જગ્યાએ રેખા હોય એનો આલેખ કોઈ વળાંકવાળો હોય નહીં, સીધી રેખા જેવો આલેખ હોય. સમજણ પડી ગઈ? પછી આપણે જોઈએ કે દ્વિઘાત બહુપદીનો આલેખ પરવલયાકાર. પરવલયાકાર એટલે કે અહીંયા આપણે આવો પરવલયાકાર આકાર હોય, સીધો પરવલયાકાર હોય અથવા ઉલટો પરવલયાકાર. સમજણ પડી ગઈ? તો આપણે જોઈએ કે નીચે આપણે આપેલું છે જો કે જો એની કિંમત એ 0 કરતાં મોટી હોય તો ઉપરની તરફ પરવલયાકાર હોય અને એની કિંમત 0 કરતાં નાની હોય તો નીચેની તરફ પરવલયાકાર હોય. તો હવે તમારા મનમાં પ્રશ્ન થશે કે અહીંયા એ શું છે? તો પહેલાં તો આપણે એને સમજીએ. તો અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે ચલો આપણે ઉદાહરણ લઈએ કે ઉદાહરણ તરીકે આપણે એક ઉદાહરણ લઈએ, એમાં 3xનો વર્ગ પ્લસ 2x plus 1. આમાં જે અહીંયા જે એ છે એ બરાબર શું થશે? એક્સ વર્ગનો સહગુણક એટલે કે 3, પછી બી બરાબર શું થશે? એક્સનો સહગુણક એટલે કે 2, અને સી બરાબર આપણું અચળ પદ થશે. કારણ કે અહીંયા ત્રિઘાત બહુપદી, આપણે એક ઉદાહરણ લઈએ કે ત્રિઘાત બહુપદી હોય તો અહીંયા તમને નીચે સમજાવું છું કે અહીંયા 5xનો ઘન હોય, પછી માઇનસ 2x હોય અને પ્લસ 6 હોય. તો આમાં શું થશે? અહીંયા આપણે વર્ગની ઘન લઈએ તો તમને થોડો કોન્સેપ્ટ સમજણ પડે. તો અહીંયા જો એની કિંમત શું થશે? 5 થશે. પછી બી એટલે કે એક્સ એના પછીનો વર્ગ, જો અહીંયા 3 ઘાત છે તો અહીંયા 2 ઘાતવાળું પદ છે નહીં, તો અહીંયા બીની કિંમત 0 થશે, કેમ કે એનું પદ નથી એટલે એનો સહગુણક નથી. પછી અહીંયા સીની કિંમત શું થશે? એક્સનો સહગુણક એટલે માઇનસ 2 અને ડીની કિંમત અહીંયા 6 થશે. આવી રીતે તમે લઈ શકો છો. એટલે તમને કોન્સેપ્ટ સમજણ પડી ગયો. આગળ જે આપણે ઘણા દાખલા આવશે શીખીશું, આ તો ખાલી આપણે બેઝિક લેક્ચર છે. તો અહીંયા આપણે જે કોન્સેપ્ટની જરૂર છે કે એ કેવી રીતે 0 કરતાં મોટો હોય નાનો હોય તો શું આલેખ પરવલયાકાર ઉપરની તરફ નીચે તરફ શું છે એ આપણે કોન્સેપ્ટ સમજીએ. તો અહીંયા જો અહીંયા શું છે કે એની કિંમત છે એ 0 કરતાં મોટી છે, તો અહીંયા આપણે લખીએ કે એની કિંમત અહીંયા 0 કરતાં મોટી છે, એટલે કે જે આપણો આલેખ છે પરવલયાકાર એ કઈ તરફ હશે? ઉપરની તરફ પરવલયાકાર હોય. તો આપણે લખી દઈએ કે અહીંયા ઉપરની તરફ પરવલયાકાર, એટલે કે આ જે આલેખ છે આ સેમ ટુ સેમ જે આલેખ છે આ ઉપરની તરફ પરવલયાકારવાળો આલેખ છે. આને આપણે બંને આલેખને રિમૂવ કરીએ અને ફરીથી આપણે દોરીએ કે આજે જો એની કિંમત 0 કરતાં મોટી હોય તો ઉપરની તરફ પરવલયાકાર આકાર આવશે. સમજ પડી કે તમે સરખી રીતે દોરી શકો છો આલેખ અહીંયા સરખી રીતે. ઓકે, આપણે દોરી લઈએ. ઓકે, તો આવી રીતે અહીંયા જે એ છે સૌથી જે પહેલું પદ હોય એનો જે સહગુણક હોય એને આપણે એ કહીશું. અહીંયા એક્સ વર્ગ છે તો એનો સહગુણક શું છે? અહીંયા 3 છે, તો એ આપણી થઈ ગઈ એની કિંમત. તો અહીંયા આપણે બીજું ઉદાહરણ લઈએ જેમાં પરવલયાકાર નીચેની તરફ હોય. તો ચલો આપણે બીજું ઉદાહરણ લઈએ. તો અહીંયા ઉદાહરણ તરીકે આપણે કે દ્વિઘાત સમીકરણ લઈએ. અહીંયા આપણે પી ઓફ એક્સ લખવાનું રહી ગયું છે, તમારે લખવું જરૂરી છે કે અહીંયા આપણે પી ઓફ એક્સ બરાબર શું હતું? અહીંયા 3 છે, તો 3 એક્સનો વર્ગ પ્લસ 2 એક્સ અને પ્લસ 1. તો અહીંયા પણ આપણે બીજું ઉદાહરણ લઈએ, ચલો, કે પી ઓફ એક્સ બરાબર માઇનસ 2 એક્સનો વર્ગ પ્લસ 5 એક્સ અને માઇનસ 3. તો હવે અહીંયા એ બી સીની આપણે કિંમત લખી દઈએ. તો અહીંયા એ શું છે? આપણે મેં તમને શું કીધું, જે આપણું પહેલું પદ હોય, એટલે કે જે સૌથી મોટી ઘાતવાળું પદ, એનો સહગુણક તમારે લેવાનો છે. તમને આડાળું પણ આપી શકે છે કે એક્સવાળું પદ આગળ આવશે અને એક્સ વર્ગવાળું પદ પાછળ આવશે. તમે શું કહેશો? પહેલા પદમાં કિંમતો એ નહીં, પણ સૌથી મોટી ઘાત હોય એનો સહગુણક તમારે લેવાનો છે. તો અહીંયા એની કિંમત આપણી થશે માઇનસ 2, પછી બીની કિંમત થશે 5 અને સીની કિંમત થશે અહીંયા માઇનસ 3. તો અહીંયા જો એ શું છે? એ 0 કરતાં નાનો છે, એટલે કે માઇનસ પદ હોય એટલે 0 કરતાં નાનું હોય, તો અહીંયા આપણી એની કિંમત 0 કરતાં નાની છે, એટલે કે જે આપણો આલેખ છે એ શું આવશે? નીચેની તરફ પરવલયાકાર આવશે, નીચેની તરફ પરવલયાકાર. તો અહીંયા આપણે દોરીએ કે આ દ્વિઘાત બહુપદી માટે આપણો આલેખ આવો આવશે, નીચેની તરફ પરવલયાકાર. અને જે ઉપરનો દ્વિઘાત બહુપદી હતી એના માટે ઉપરની તરફ પરવલયાકાર, એટલે કે આવો આકાર આવશે. સમજણ પડી ગઈ તમને કોન્સેપ્ટ થિયરીમાં સંપૂર્ણ? આપણે બંને ઉદાહરણ દ્વારા આજે ઉપરનો કોન્સેપ્ટ હતો એને આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો આપણે આગળ વધીએ કે આગળનો આપણે કોન્સેપ્ટ શું છે. તો હવે શું છે કે દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો આપણે જે દ્વિઘાત બહુપદી છે એનું પ્રમાણિત સ્વરૂપ શું હોય કે અહીંયા એ એક્સનો વર્ગ plus B x plus C, એટલે કે એને પ્રમાણિત સ્વરૂપ કહેવાય. આપણે આને કેવી રીતે લખી શકીએ? તો અહીંયા આપણે કિંમત મૂકીએ એ બી સીની, તો કેવી કિંમત હોય કે 5 એક્સનો વર્ગ પ્લસ 3 એક્સ માઇનસ 2, તમારી કોઈ પણ કિંમત હોઈ શકે છે. પણ જે પહેલું પદ હોય એ એક્સ વર્ગવાળું હોય, પછી એક્સવાળું પદ અને સી એટલે કે અચળ પદ હોય છે. એમાં તમારું કોઈ પણ પદ 0 પણ હોઈ શકે છે, કોઈ પણ પદ મિસિંગ પણ હોઈ શકે છે, પણ સૌથી એક્સ વર્ગવાળું પદ તો તમારું હોવું જોઈએ દ્વિઘાત બહુપદી માટે. સમજણ પડી ગઈ? તો આ તો આપણું દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ જે આપણે અહીંયા શીખ્યા. તો એમાં હવે શૂન્યો અને સહગુણક વચ્ચેનો આપણે સંબંધ જોઈએ, એટલે કે શૂન્યનો સરવાળો. તો શૂન્યનો સરવાળો કેવી રીતે બનશે? તો એનું સૂત્ર છે, આપણે શૂન્યને શું કહીશું? અલ્ફા પ્લસ બીટા આપણે ધારી લઈશું. તો એમાં એનું સૂત્ર છે માઇનસ બી ભાગ્યા એ. આ જે બી છે આપણે બીની કિંમત મૂકવાની, પછી એની કિંમત મૂકવાની અને આગળ આપણે માઇનસ લગાવવાનું, તો માઇનસ બી ભાગ્યા એ. અને શૂન્યનો ગુણાકાર જે દ્વિઘાત બહુપદી માટે છે કે અલ્ફા ગુણ્યા બીટા, તો એને આપણે સી ભાગ્યા એ વડે શોધીશું. તો સમજણ પડી ગઈ બંને શૂન્યો, એટલે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, બંનેના સૂત્રો તમને સમજણ પડી ગયા છે. તમારે આ બે સૂત્રો ખાસ યાદ રાખવાના છે. આ ચેપ્ટરના 70% દાખલા માત્ર ખાલી આ બે સૂત્રો પર જ આધારિત છે. સ્વાધ્યાય તમે 2.2 ગણી લો, દરેક દાખલા તમારા આ સૂત્રો પર જ આધારિત આવશે.
આગળ આપણે જોઈએ હવે ત્રિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ. હવે આ તમારે સૂત્રો બે ત્રણ સૂત્રો છે, તમને સિમ્પલી યાદ રહી જશે, પણ જેને યાદ ના રાખવા હોય ના રાખી શકે છે, તમારે કોઈ જરૂર નથી. જેને પરીક્ષામાં 90થી 95 માર્ક્સ મેળવવા હોય એને જ આ સૂત્રો યાદ રાખવાની જરૂર છે. કેમ લક્ષી પ્રશ્નમાં આવશે, બીજા કોઈ પણ જગ્યાએ આ સૂત્રના આધારે આ જે સૂત્રો આવશે ત્રિઘાત બહુપદીના, એનો એક પણ દાખલો તમારો થિયરીમાં પૂછાશે નહીં. તો તમારે આ સૂત્રો ના કરવા હોય ના કરી શકે છે, પણ સિમ્પલી સૂત્રો છે તો આપણે એકવાર જોઈ લઈએ અને આપણે સમજી લઈએ કે ત્રિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો એમાં પહેલાં તો ત્રિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ, તો એ એક્સનો ઘન પ્લસ બી એક્સનો વર્ગ plus C x plus D. તો આ આપણું છે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ. તો એમાં જો ત્રિઘાત બહુપદીના ત્રણ શૂન્ય હોય તો શૂન્યનો સરવાળો એના માટે સેમ જ સૂત્ર છે, માઇનસ બી ભાગ્યા એ. પછી શું છે અહીંયા કે બે શૂન્યોનો ગુણાકારનો સરવાળો, એટલે કે જો અલ્ફા ગુણ્યા બીટા પ્લસ બીટા ગુણ્યા ગેમા અને ગેમા ગુણ્યા અલ્ફા, એટલે કે બે શૂન્યનો ગુણાકાર હોય અને પછી એનો સરવાળો, તો એ સી ભાગ્યા એ આવશે. આ બંને સૂત્રો આપણે આગળ શીખ્યા છીએ. પણ અહીંયા શું શૂન્યનો સરવાળો તો સેમ સૂત્ર છે, પણ અહીંયા નીચે શૂન્યનો ગુણાકાર નથી, બે શૂન્યના ગુણાકારનો સરવાળો છે. અને ગુણાકાર માટે અલગ સૂત્ર છે કે શૂન્યનો ગુણાકાર એના માટે માઇનસ ડી ભાગ્યા એ છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આના આધારે એક પણ તમારો થિયરીમાં દાખલો આવશે નહીં, કદાચ હેતુલક્ષીમાં પણ આવશે નહીં, પણ જો હાર્ડ પેપર કાઢવું તો તમારે આ પ્રશ્ન પૂછાઈ શકે છે. એટલે જેને 90+ માર્ક્સ મેળવે એ જ ખાલી આ ત્રણ સૂત્રો યાદ રાખે. આપણું સ્વાધ્યાય 2.2 છે, એમાં દરેક દાખલા આ બે સૂત્રો પર આધારિત છે. ત્રિઘાત બહુપદીના સૂત્ર પર એક પણ દાખલો તમારી બુકમાં નથી. એટલે કે ઉદાહરણ 5 છે, પણ એમાં પણ તમને સ્ટાર માર્ક કરીને આપ્યું છે કે આ પરીક્ષાના હેતુથી પૂછાય એવું નથી, એવું તમને લખીને નીચે આપ્યું છે. તો બસ તમારે એ બે સૂત્રો કરવાના છે, અને જો આ ત્રણ સૂત્રો તમારે યાદ રહે તો તમારે કરવાના છે, અને કે કોઈ કરવાની કોઈ જરૂર નથી. તો આગળ આપણે વધીએ. હવે આપણો કયો ટોપિક છે? તો કે જો અલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદીના શૂન્યો હોય તો, એટલે કે જો આલ્ફા અને બીટા હોય એ પરસ્પર વિરોધી હોય તો બી બરાબર 0 હશે. તો પહેલાં તો આપણે એને ઉદાહરણ દ્વારા સાબિત કરીએ. આપણે ઉલટું સાબિત કરીશું કે બીની કિંમત 0 હોય તો આપણે અલ્ફા અને બીટા પરસ્પર વિરોધી હશે. તો અહીંયા આપણે ઉદાહરણ લઈએ. તો ચલો ઉદાહરણ દ્વારા સમજીએ કે ઉદાહરણ આપણે લઈએ, એમાં આપણે દ્વિઘાત બહુપદી લઈએ કે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ 16. તો અહીંયા જો આપણે કિંમત મૂકી દઈએ કે એની કિંમત કેટલી છે? 1 છે. હવે જો અહીંયા એક્સવાળું પદ નથી તો બીની કિંમત 0 થશે અને પછી અચળ પદ છે. અચળ પદ શું છે? સી, એટલે કે માઇનસ 16 થશે. તો હવે આપણે શું કરીશું? અહીંયા આ જે દ્વિઘાત બહુપદી છે એને આપણે શૂન્ય શોધીશું. તો શૂન્ય કઈ રીતે શોધીશું એ હું તમને અહીંયા શીખવાડું છું. તો અહીંયા આપણે પેલા દ્વિઘાત બહુપદી લખી લઈએ કે દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ 16. તો અહીંયા કેવું છે સિમ્પલી તમને જો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અહીંયા થશે. તો એનું સાદુરૂપ શું મળે? એ પ્લસ બી અને એ માઇનસ બી મળશે. હવે તમે અહીંયા કહેશો કે એક્સનો વર્ગ તો છે પણ અહીંયા 16નો વર્ગ નથી, તો તમારે એમાં શોધવાનું છે કે 16 કોનો વર્ગ થાય છે. તો અહીંયા આપણે એને કેવી રીતે લખી શકીએ કે અહીંયા જો એક્સનો તો વર્ગ છે અને માઇનસ અહીંયા 4નો વર્ગ થશે. જોયું, મળી ગયું આ પદ એ વર્ગ માઇનસ બી વર્ગ. તો આપણે સિમ્પલ એનું સાદુરૂપ એ પ્લસ બી અને એ માઇનસ બી આપી શકીએ છીએ. અહીંયા આપણે ચલો લખી દઈએ કે એ પ્લસ બી એટલે કે એક્સ પ્લસ 4 અને એક્સ માઇનસ 4, એ માઇનસ બી. હવે આને આપણે શું એના શૂન્ય શોધવાના છે, તો આ પી ઓફ એક્સ એક્સ છે તે આપણે 0 મૂકીશું, એટલે કે બંનેને આપણે 0 આપીશું. કેવી રીતે? તો પહેલાં અહીંયા 0 બરાબર એક્સ પ્લસ 4 અને એક્સ માઇનસ 4. હવે શું થશે? અહીંયા એક્સ પ્લસ 4 બરાબર 0 થશે અને એક્સ માઇનસ 4 બરાબર 0 થશે. તો આ 4ને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો એક્સની કિંમત મળી માઇનસ 4 અને આ એક્સને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો અહીંયા માઇનસ છે તો પ્લસ થઈ જશે, તો બીજા એક્સની કિંમત મળી અહીંયા આપણને પ્લસ 4. તો પ્લસ લખવાની કોઈ જરૂર નથી. તો એક એક્સની કિંમત મળી આપણને માઇનસ 4 અને એકની મળી પ્લસ 4. તો આપણે સાબિત શું કરવાનું? તો અહીંયા જુઓ કે જો એ અને બી પરસ્પર વિરોધી હોય, એટલે કે આલ્ફા અને બીટા પરસ્પર વિરોધી હોય તો બીની કિંમત 0 હશે. તો અહીંયા આપણે શું કર્યું? ઉલટું સાબિત કર્યું કે બીની કિંમત 0 લીધી, તો અહીંયા આપણને જે શૂન્ય પરસ્પર વિરોધી મળ્યા, એટલે કે એક માઇનસ મળ્યું તો એક પ્લસ મળ્યું, સમાન કિંમત મળી પણ પરસ્પર વિરોધી મળ્યા. સમજણ પડી ગઈ? હવે આપણે બીજો કોન્સેપ્ટ જોઈએ અને એને પણ આપણે ઉદાહરણ દ્વારા સાબિત કરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો આપણે બીજું ઉદાહરણ જોઈએ કે આમાં કોન્સેપ્ટ શું આપેલો છે કે આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત હોય તો જે સી અને એની કિંમત સમાન હશે. તો અહીંયા આપણે ચલો ઉદાહરણ દ્વારા સમજીએ અલગ પેનથી. તો બીજું આપણે ઉદાહરણ લઈએ અહીંયા કે ઉદાહરણ બરાબર એમાં આપણે આલ્ફા અને બીટાની કિંમત લઈએ કે આપણને એક્સ છે શૂન્યના શૂન્ય એક્સ બરાબર આપણે જે કિંમત શોધીશું, ધારો કે અહીંયા આપણને 2/3 મળે, આલ્ફા છે ધારો કે આપણો, પછી બીજું શૂન્ય છે એક્સ બરાબર, એની કિંમત આપણે વ્યસ્ત, વ્યસ્ત એટલે કે એનું ઉલટું થાય, એટલે કે અહીંયા આપણે 2/3 હતું તો 3 ભાગ્યા આપણે 2 લઈએ, આ આપણું બીટા છે, એટલે કે બંને આપણને વ્યસ્ત છે. તો જે સી અને એની કિંમત સમાન છે. કેવી રીતે? ધારો કે અહીંયા આપણે શૂન્યનો ગુણાકારનું સૂત્ર શું છે દ્વિઘાત બહુપદી માટે? જો આપણે અહીંયા જોઈ લઈએ, હમણાં જ મેં તમને કીધું હતું કે શૂન્યના ગુણાકાર માટે દ્વિઘાત બહુપદીનું સૂત્ર છે કે સી ભાગ્યા એ. તો આપણે ગુણાકાર કરીએ, તો પહેલાં તો ગુણાકાર કરી લઈએ. આ આપણા શૂન્ય છે 2/3. અહીંયા આપણે ધારણા કરી છે કે આ આપણા શૂન્યો છે. ખાલી તમને સમજાવવા માટે કોન્સેપ્ટ સમજાવું છું, ડાયરેક્ટ આપણે શૂન્યની સંખ્યા લીધી છે. હવે અહીંયા કોઈ દ્વિઘાત બહુપદી આપણે લીધી નથી, તો તમારે ખાલી સમજવાનું છે. તો અહીંયા આપણે એનો ગુણાકાર કરીએ કે શૂન્યોનો ગુણાકાર, ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા. તો આલ્ફાની કિંમત શું છે? 2/3 અને બીટાની કિંમત છે 3/2, એટલે કે 3 3 ઉડી ગયા, 2 2 ઉડી ગયા, તો આપણને શૂન્યના ગુણાકારની કિંમત શું મળી? અહીંયા 1 મળી. હવે શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે દ્વિઘાત બહુપદી માટે? તો અહીંયા આપણે લખીએ કે શૂન્યોનો ગુણાકાર, તો એનું સૂત્ર છે અહીંયા સી ભાગ્યા એ. હવે આનો જવાબ આપણને ક્યારે એક મળે? આ જવાબ આજે આપણે ગુણાકાર એક મળે, એક ક્યારે મળે? કે સીની કિંમત અને એની કિંમત સરખી હશે, એટલે કે ઉડી જશે, ત્યારે જ આપણને અહીંયા એક જવાબ મળશે. એટલે કે અહીંયા આપણે લખી શકીએ કે માટે સી બરાબર એ થશે, અથવા એ બરાબર તમે સી પણ લખી શકો છો. તો આપણે સાબિત કર્યું કે જો આલ્ફા અને બીટા જે શૂન્યો છે એ પરસ્પર વ્યસ્ત હોય તો આપણને સી અને એની કિંમત સમાન મળે, અને જો પરસ્પર વિરોધી હોય તો બીની કિંમત આપણને અહીંયા 0 મળશે. તો આ હતો આપણે કોન્સેપ્ટ. તો બસ આજ હતો આપણો ઇન્ટ્રોડક્શનનો લેક્ચર. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. આગળના લેક્ચરમાં હવે આપણે ઉદાહરણ અને સ્વાધ્યાય 2.1ની વાત કરીશું.